Everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે બપોરના બે અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એ પણ આટલી મસ્ત રેડી થઈને સાડી પહેરી છે મેં. મારો ફૂલ લુક હું તમને બતાવું પણ કેવી રીતે મારા માઇન્ડમાં એ ચાલી રહ્યું છે, કેમ કે મમ્મી, પપ્પા, વર્ધન કોઈ જ નથી ઘરે. આજે ગુરુ પૂર્ણિમા. આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના અને આપણા ગુરુના આશીર્વાદ આપણા ઉપર સદાય બન્યા રહે અને આપણે જીવનમાં નવું નવું શીખતા રહીએ એવી જ આપ સૌને શુભેચ્છા. અને હા, એટલે કોઈ છે નહીં અને ટ્રાયપોડ મારું સાસરે છે, તો વિચારું છું કે કેવી રીતના તમને મારો ફૂલ લુક બતાવું, કંઈક મેનેજ કરું. એ પહેલાં હું તમને અપડેટ એ આપી દઉં કે મને આજે થોડું સારું લાગી રહ્યું છે, ટચ વુડ. અને મારે એક બહુ જ અર્જન્ટ કામ આવી ગયું છે શૂટ માટેનું, તો એના માટે હું જઈ રહી છું. એટલે હું રેડી થઈ ગઈ છું. મમ્મીની મસ્ત સાડી મેં પહેરી લીધી છે. જો હું તમને ટ્રાય કરું ફૂલ લુક બતાવવાનું, અગર પોસિબલ થાય તો તમને બતાવી દઉં. અને ઓલમોસ્ટ હવે પંદર મિનિટમાં હું નીકળીશ, બોપલ જવાનું છે મારે, ત્યાં શૂટ છે જ્વેલરી શોપમાં, તો એના માટે મસ્ત રેડી થઈ ગઈ છું. તો વેઇટ, હું ટ્રાય કરું તમને મારો ફૂલ લુક બતાવવાનો. સમહાઉ જુગાડ કરી દીધો છે and here is my full look. અને સાડી કેવી લાગે છે જરૂરથી કહેજો. બસ હવે ઓલમોસ્ટ મારે પંદર મિનિટમાં પહોંચવાનું છે વેન્યુ ઉપર અને બિલકુલ જાણે બોડીમાં કોઈ તાકાત જ નથી. ગ્લુકોઝ પી અને પછી હું જઈશ. બોલ બોલતા બોલતા બી થાકી જવાય છે, એટલી વીકનેસ લાગે છે, પણ મારા વર્ક માટે તો હું ડેફિનેટલી હંડ્રેડ પર્સન્ટ આપીશ જ. તો ફટાફટ ત્યાં પહોંચીએ, કેબ બુક કરાવું છું. એક્ટિવા લઈને જવાની કોઈ તાકાત નથી. પહેલાં વિચાર્યું હતું કે એક્ટિવા લઈને જઉં, પણ ના પોસિબલ થાય, એટલે હવે કેબ બુક કરાવીને જ હું જવાની છું. So here is my full look. તો હું નીકળી ગઈ છું અને બસ હવે ઓલમોસ્ટ પંદરથી વીસ મિનિટમાં પહોંચી જઈશ મારા ડેસ્ટિનેશન ઉપર. ઓલમોસ્ટ હું લેટ જ છું. એકચ્યુઅલી આજે હતું બાર વાગ્યાનું શૂટ, પણ પછી ત્યાંથી કોલ આવ્યો કે બાર વાગે તો પોસિબલ નહીં થાય, કેમ કે આજે પૂનમ છે એટલે બધા ક્યાંક ને ક્યાંક આગા પાછા હોય એટલે. અને પછી બે વાગ્યાનું કર્યું અને બે વાગે મારે લેટ થઈ ગયું, એટલે ઓલમોસ્ટ હવે ત્રણ વાગી ગયા છે અને હું નીકળી ગઈ છું. અને બસ હવે ત્યાં જઈને જોઈએ કેમનું છે, શું સેટઅપ છે. Let's see, તમને પણ બતાવું. તો હું અહીંયા લોકેશન ઉપર આવી ગઈ છું અને હવે જવાનું છે ફર્સ્ટ ફ્લોર પર. મસ્ત લાગે છે, pretty pretty. I love me. <laughs> વાવ.
હમ બહુ જ ફાઇન લાગે છે. તો ગાઈઝ, મારું શૂટ પતી ગયું છે અને હું કોફી પી રહી છું. તો છે ને, એમાં એવું છે કે મમ્મી પપ્પા બધા ગયા હતા ગામડે અને આજે ગુરુ પૂર્ણિમા છે, એટલે મમ્મી લોકો છે ને, મતલબ અમારે અમારા જે ગુરુ છે એ ઘુમા છે, ત્યાંના ગુરુ છે પપ્પાના, મતલબ બાના નાનપણથી જ ગુરુ અમારા ત્યાંના છે. ઘુમા દર્શન કરવા આવતા હતા અને હું છું બોપલ, એટલે પપ્પાએ એવું કીધું કે અમે તને લેવા માટે આવીએ છીએ, એટલે એ લોકો બસ આવે છે અને હું જઉં છું હવે એમની જોડે, દર્શન કરીને પછી ઘરે જઈશ. વર્ધન, હાય તો કર બધાને. બોલો. વર્ધન માટે અમે તો એલિફન્ટ લીધો. વાહ, વર્ધન કેવો છે? યમી યમી. ધન એ વર્ધન નહીં સાંભળતો વર્ધન તો જો.
હે, જો મમ્મા બોલાવે.
હેલો, કેવું રહ્યું ગુરુ પૂર્ણિમા?
હેલો, હેપી ગુરુ પૂર્ણિમા સૌને. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. બહુ સરસ રહ્યું, દર્શન કરી આયા ગામડે.
કેવું રહ્યું? મજા આવી હે ને? અને
પછી અહીંયા ગુમા અમારા ગુરુજીના દર્શન કર્યા.
હમ અને અત્યારે અમે લોકો છે ને અહીંયા ગુમાઈએ ને એટલે ચામુંડા ભજીયા હાઉસે બટાકા વડા અને દાળ વડા તો ખાઈએ જ છે, એટલે પપ્પા લેવા ગયા છે. નહીં વર્ધન? હે ને? વર્ધન તો બોલતો જ નથી. આ આ
હું તો ગાડી ઉપર ચડી ગયો છે, વજન તો ઉપર ચડી ગયો છે અને.
અહીંયા મસ્ત ગરમ ગરમ દાળ વડા, બટાકા વડા આવી ગયા છે. ગાઈઝ, અત્યારે વાગ્યા છે રાતના, મતલબ સાંજના સાડા આઠ જેવું થયું છે અને બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, અમારા જે વર્ધનભાઈ છે એ સૂઈ ગયા છે. આજે વહેલા વહેલા સૂઈ ગયો, કેમ કે સવાર વહેલા ઉઠ્યો તો આઠ સાડા આઠે, સાડા આઠ નવ વાગે, એટલે એને ઓલમોસ્ટ બાર કલાક જેવું થયું ઉઠે. અને આખા જે મમ્મી લોકો લઈને ગયા ને ડ્યુરિંગ જર્નીમાં ઊંઘ્યો જ નહોતો, એટલે આવીને પછી રહ્યો, રડવા લાગ્યો કે મમ્મા સુવાડ સુવાડ. એટલે મેં ફ્રેશન અપ કરીને એને ઊંઘાડી જ દીધો ખવડાવીને.
વહેલા વહેલા સૂઈ ગયો છે, એટલે અત્યારે આમ એવું લાગે છે ને હું એટલી ફ્રી ફ્રી છું ને જાણે કશું કામ જ નથી. પણ આ એક ના કહેવાય, બોમ્બ કહેવાય, ગમે ત્યારે ફાટે, મતલબ ગમે ત્યારે ભાઈ ઉઠી શકે છે અને ગમે ત્યારે મારે એની સેવામાં હાજર રહેવું પડશે. અને હા, બીજી અપડેટ એ કે આજે મમ્મીએ બનાવી છે પાણીપુરી, એટલે હવે આજનો પ્રોગ્રામ છે પાણીપુરીનો. તો ચલો જોઈએ શું શું પ્રિપેર થયું છે. સીટીનો અવાજ તો તમને સંભળાઈ જ રહ્યો હશે. ચલો કિચનમાં જઈએ. આજે મમ્મી લોકો ગયા હતા ને અમારા ગામડે, ત્યાંથી આ એક શાક લેતા.
શું કેવાય એ તો તને ના ખબર હોય.
મને ખબર બી નથી અને આને શું કહેવાય મમ્મી, આનું શાક બનાવવાની છે
શાક ના બનાવવાનું હોય, આને ફાંજ કહેવાય.
તો
આના ફાંજિયા બનાવવાના.
એટલે
આનું છે ને આપણે મેથીના થેપલા કરીએ બી એ બી થાય. પછી એના મુઠિયા અંદર લીંબુ ને મરચા, લસણ ને બધું વધારે ભરપૂર નાખીને આને સરસ ઝીણી ઝીણી સમારી દેવાની.
અચ્છા, મુઠિયા ટાઈપ હે ને.
પછી ધોઈને સમા ધોઈ સમારી અને પછી એને બાજરીના એકલા બાજરીના લોટમાં એનો લોટ બાંધવાનો.
હમ હમ
લસણ, મરચા, પછી બધો મસાલો કરવાનો, લીંબુ, ખાંડ બધું નાખીને એના મુઠિયા કરીને બાફવાના અને પછી તલ ને રઈ વધારે નાખીને વઘારવાના.
હા હમ
બહુ મસ્ત લાગે એકલો બાજરીનો લોટ હોય.
અચ્છા, પણ આટલી બધી હવે તું ક્યારે કરી રહીશ હવે?
પણ હવે આટલી બધી આપડે ના જોઈએ, હવે એ તો ખાલી આપડે
આ લાયા છો પણ આટલી બધી.
તો આપી દેશું પાડોશી.
હ, આડોશી પાડોશીમાં તમે વેચી મારજો.
એ લોકોને તો કોઈને ખબર ના પડે શું કહેવાય આ.
એજ એજ કઈ નઈ, તું સરખી કર. અને અહીંયા એક બાજુ ચણા બફાઈ રહ્યા છે, બટાકા બફાઈ રહ્યા છે અને મસ્ત મજાનું આ હા હા પાણીપુરીનું પાણી રેડી થઈ ગયું છે. ત્યાં પાણીપુરીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. મમ્મી પાણીપુરી બનાવીને આપે છે.
બોલો, ગામડેથી થાકીને આયા ને તોય કે આ છોકરો કે આજે મારે ચીટ ડે છે.
મનનો ચીટ ડે હતો એટલે પાણીપુરી ડે. રીતિ, આપણે આપણે ગર્લ્સ થઈને બી આટલું પાણીપુરી પૂરી લવર નથી જેટલો મન છે અમારો.
મન મને ખાલી મમ્મીના હાથની જ ભાવે છે, બીજા કોઈની નહીં.
એ બહાર ના ખાય કોઈ દિવસ નહીં.
બહાર નથી ખાતો, ઘરે જ ખાય છે. ઘરે જયારે બનાવીએ ત્યારે.
એને ખાવી હોય ને ત્યારે એની ઈચ્છા થાય ને તો એમ જ કે કે મમ્મી ઘરે બન.
કેવી બની છે મન?
સુપર.
બહુ જ મસ્ત બને, બહુ
સાચે? અને રીતિ કોઈ દિવસ આખી પકોડી ના ખાઈ શકે, બધું પલાળે ને પાણી તો એનું હમણાં જે વાડકામાં છે ને બધું આમાં ટ્રાન્સફર થઈ જશે. ચલો હવે હું ટેસ્ટ કરું મમ્મી. હમ
બહુ જ. પપ્પા, મારું રહેવા દેજો હો ચાર્જિંગ.
મારું થવા દે હજુ.
પપ્પા ક્યારના છે ને રીતે જોડે.
અઠ્ઠાણું ટકા થયું વાર.
અઠ્ઠાણું ટકા એમનું ચાર્જિંગ છે અને મેં કીધું પપ્પા, મારા ચાર્જિંગ
એમને કોઈ દોઢસો ટકા થાય ખબર છે? જ્યાં સુધી મારું સો ટકા હોય ને અને હું જેવી ઊભી થઈને હું ફોન કાઢીને અને બા રસોડામાં જાઉં, હું સીધો જ ફોન ચાર્જિંગમાં લગાવી દે.
તરત જ લગાઈ દે.
આ તો મનનો ફોન એમને ખબર.
મેં અત્યારે કીધું, પપ્પા મારે ફોન ચાર્જિંગ થવા દો, તો શું કે ના ના, મારા થવા દો. મેં કીધું કેમ, તમારામાં કેટલો છે? તો જોયું તો કે અઠ્ઠાણું.
ખાલી અઠ્ઠાણું ટકા છે.
મનનો હાથમાં આવતું નહીં ને કે મનનું ઓછું થવા જ ના દે.
મનનો ફોન ચાર્જિંગ ઓછું ના થવા દે. એમને જેમના ફોન અહીંયા ક્યાંય બી એમને એમ દેખાય એટલે તરત ચાર્જિંગ.
એટલે આપણા ઘરે ઓળવાઈ ગયા છે.
તો ગાઈઝ, આજનો દિવસ અહીંયા જ પૂરો થાય છે. આ બધું જોઈને તમને ખબર પડી ગઈ હશે, મેં મસ્ત ફેસ વોશ અને મારું નાઇટ સ્કિન કેર રૂટીન જે છે એ કમ્પ્લીટ કરી દીધું છે with this messy T shirt. તો વર્ધન હજુ ઉઠ્યો નથી, સાડા અગિયાર થઈ ગયા છે. હવે વર્ધન બી સૂઈ ગયો છે ને, એટલે મને પણ એવું થાય છે કે હું પણ એની જોડે જોડે સૂઈ જ જાઉં. તો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય, ગમે તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much, bye bye.